હર સદગુરુ વચન વિચારતા ઉપજે નિર્મળ જ્ઞાન. રવિ પ્રગટે રજની ટળે થાય અવિદ્યાનાશ. ગુરુ ગંગા ગુરુ ગોમતી ગુરુ કાશી ને કેદાર, સકળ તીર્થ આવી વસે સદગુરુ ચરણ મોજાર. કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભાવ કરી હરિ ભજ્યા નહીં તો લાખો વાર અધિકાર. જીવન જોબન રાજ ધન અવિચળ રહે નહીં કોઈ, જે ઘડી જાય સત્સંગમાં તે જીવન કા ફળ હોય. બોલીએ સદગુરુ મહારાજની. પધારેલા હરિગુરુ. આજનો મંગળ પ્રસંગ, નૂતન વર્ષ મિલન પરમાત્માના ભજનથી, એટલે આખું વર્ષ આપણું ભજનમાં જાય, આનંદમાં જાય અને આવતું વર્ષ આનંદમાં આવે એવી ગુરુ મહારાજ દરેકના ઉપર કૃપા કરે. આ સૃષ્ટિમાં પુણ્યશાળીને પવિત્ર એવી અજીમણા ગામની આ ધરા ઉપર જે દર સાલ પોતે આવો યોગ પોતાના ઓગણે ઉપસ્થિત કરે છે એવા પરમ પૂજ્ય હરિરામજી મહારાજ પોતાનો સહપરિવાર કુટુંબ સહિત સેવાભાવી પ્રેમી એવો યોગ પણ આજે ઉપસ્થિત કરી પોતે આનંદ લીધો, આપણને આનંદ અપાયો, આટલો સંતોને દર્શન કરાયા એક જ જગ્યાએ, તે બદલ એમને ધન્યવાદ. અત્રે પધરેલા વયોવૃદ્ધ પરમ પૂજ્ય ગોવિંદરામજી બાપુની ગાદીથી પધારેલા ઈશ્વરરામ મહારાજ, વેરશીરામ મહારાજ, રતનરામ મહારાજ, સમૂહથી પધારેલા મહારાજ શ્રી જકુબા મહારાજ, નામ જકુબા કે
જકુબા.
ભેગ ભગવાન જોડે બેઠેલા મહારાજ શ્રી જોડે બેઠેલા મહારાજ, બીજા સમૂહ ભક્ત મંડળ, ડેર ડેરાસણા ભક્ત મંડળ, અઘાર ભક્ત મંડળ, અજીમણા ભક્ત મંડળ, કુંતાવાડા ભક્ત મંડળ સર્વે પધારી એક જ આમંત્રણથી, એક જ ટેલિફોન દ્વારા હરિરામ મહારાજનું ને આમંત્રણનું સ્વીકારી અને પોતાનો અમૂલ્ય સમય પોતે અહીંયા ભજનમાં ફાળવ્યો તે બદલ આવનાર દરેકને લાખો વાર ધન્યવાદ. કારણ કે ભાગ્યવાના ભાવેના ભલી વસ્તુનો ભોગ, ઓબે બરાબર શાખ આવે તને કાગને આવે રોગ. ભાગ્યવાના ભાવેના ભાગશાળીને ભજન, આ ભજન ભાગશાળીને જ ભાવે, બીજા ભજન ભાવતું નથી. ઓબે બરાબર શાખ આવે, કેરી પાકે એટલે કાગડાને રોગ આવે.
ખટાશ્યો એટલે અડવા જાય કેરીને એટલે એનું મોઢું ખાટું થઈ જાય, અને વહેમ છે કે આ ખટાશ કેરીમાંથી આવી. અને કદાચ આ ખટાશ ના આવતી હોય તો આ તમારું કેરી આવવા દે? ના આવવા દે. આ જે થાય કુદરતી જે થાય એ બરાબર જ થાય છે. એવો યોગ ભજનનો ઉપસ્થિત કરી આપણને બધાને એક જ જગ્યાએ આનંદ અપાયો. સંતોએ સુંદર સુંદર ગદમો પદમો સુંદર વાણીનું વિવેચન કર્યું. સત્સંગ દ્વારા, વાણી દ્વારા આપણને જ્ઞાન પીરસ્યું. સંતોએ તો આપણા માટે વાણી એરો છે, સત્સંગ એ પણ એરો છે. પણ એરા પ્રમાણે આપણી ગાડીને વાળીએ તો જ આ અજીમણા આવી શકીએ. પાટણ ડીસા હાઈવે ઉપર અજીમણાનો એરો મારેલો છે, પણ કદાચ ગાડી ના વાળીએ તો હોય પાકિસ્તાન આવે પણ અજીમણા ના આવે. પાકિસ્તાન આવે પણ અજીમણા આવે, કારણ કે એરા પ્રમાણે આપણે આપણી ગાડીને વાળી ના એમ ના વાળી તાણે ને એમ આપણા જીવનની અંદર સંતો જે શાસ્ત્રોમાં વાત કરી હોય, આવા સંતો જે વાણી દ્વારા વાત કરતા હોય એ પ્રમાણે આપણે આપણું જીવન ના બનાવવા ત્યાં સુધી કોઈ દાડો જીવ જીવ જ રહેશે અને ઈશ્વર ઈશ્વર જ રહેશે. પણ આ બધું મટાડવા માટે, આ મટાડવા માટે કોઈક યુક્તિ બના. હમણાં સુંદર વાણીમાં આવ્યું, નિરત મહારાજે કીધું કે મુક્તિને માટે યુક્તિ બતાવી, ખોલ દિયા દરવાજા, નિરત નામની કુંચી દીધી સદગુરુ ગરીબની વાજા. મુક્તિને માટે યુક્તિ બતાવી. આ યુક્તિ હોય છે શેના માટે છે? મુક્તિ માટે. મુક્તિનું પદ તમે અનુભવી લીધું પછી યુક્તિની કોઈ જરૂર રહેતી નથી. તમે કદાચ બીજનો ચંદ્ર આકાશમાં ના જોયો હોય, કોઈ આવા પુરુષે જોયો હોય અને એ તમને એમ કહે કે આ ઓબાની ડાળી તમે જુઓ એ ચંદ્ર દેખાય. તમે ઓબાની ડાળી જુઓ એટલે ચંદ્ર દેખાઈ જાય, પછી ઓબાની ડાળીને પકડી રાખવાની કોઈ જરૂર રહેતી નથી. ચંદ્ર દેખાઈ ગયો. એમ જે સ્થિતિ પહોંચવા માટે ગદમો પદમો શાસ્ત્રોમાં સંતોની વાણીમાં બધી જગ્યાએ તમને મૂળ સ્થાન ઉપર જવા માટે રચેલું છે, પણ તમે એને પકડી રાખો ને આગળ ના હેડો તો કોઈ દિવસ મેળ પડી શકે એવો નથી. સુંદર મહારાજ શ્રી આગળ વાત કરી દેહોની, થોડું સૂક્ષ્મ કારણ મહાકારણ મહાકારણ સુધી કરી, પણ હું સંતોએ પહોંચ દેહ કીધા. થોડું સૂક્ષ્મ કારણ મહાકારણ કેવળ અવસ્થાઓ એના હંગાથે કીધી. જાગ્રત સપન સસોપતિ તુરિયા તુરિયાતીત, હું એના અંગાથી મુદ્રાઓ કીધી. ભૂચરી ખેચરી અગોચરી તવ તરુણ ઉન્મુની. આ ઉન્મુની મુદ્રા કેવળ દેહ અને જાગ્રત, સપના, થોડ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ અને કેવળ. આ કેવળ દેહ અને તુર્યાતીત, તીત જે અવસ્થા છે, આ એ આત્માની છે.
એ તુર્યાતીત છે, એ જ મોટી મહત્વની.
એ તીત મહત્વની છે. તુરિયા ઉધી તો જો ના પાડી દીધી તુરિયામાં કે જાગ્રત સપના સસોપતિ તુરિયા, ઈંગળા પિંગળા સુખમણા નાડી, વો તો વાસા હૈ ગગન કા. જાગ્રત સપના સસોપતિ તુરિયા, વો તો કલ્પના મન કી સાધુભાઈ, વાગે શબ્દ વાળા ડંકા. પણ તુરિયાતીત, તીત અવસ્થા છે એ તમારા મન આત્માની છે. ઉન્મુની મુદ્રા છે એ આત્માની છે. ઉનમુન થયા ગગન ઘેર ગયા અને બે થયો ઉજિયારો. ઉનમુન થયા, સદગુરુ ચરણમાં ઉનમુન ના થો તાર સુધી તમારે આ રોગ મટે નહીં. તમે મૂળ જગ્યા ઉપર, મૂળ ભૂમિકાએ પોકો તાણે જ ઉનમુન તમે થઈ શકો, કે ઓમ થવાય નહીં. એ સંતોએ વાત કરી આત્માની. એક વસ્તુ ચોક્કસ છે, જ્યાં સુધી આ એક અંગારો છે અને આ બેને ચીપિયામાં લઈ અને દૂણામાં પૂરી દીધો અને ઢોચી દીધું. ઢોચી દીધું એટલે પૂર્યો તો અંગારો, અને પછી શું થયો? કોલસો થઈ ગયો. હવે આ કોલસાને કદાચ કાળાશ કાઢવી હોય તો હજારો મણ દૂધથી ધોવો તો ના જાય, ગંગાજળમાં ડબોળો તો ના જાય. પણ જ્યોથી આયા ત્યાં જઈ મળો, જ્યોથી આયા ત્યાં જઈ મળો. હવે કોઈ જ્ઞાની આવો મહાપુરુષ એને લઈને ફીટો પ્રગટ અગ્નિમાં મૂકે તો 100% એના મૂળ સ્વરૂપને પોમે પોમે ને પોમી જાય. પછી એને એની કાળાશે જાય ને બધું જાય, બધું કશું રહે જ નહીં. અને એમો ને એમો જ રહે નહીં તો પછી ભસ્મ થઈ જાય. રસા ના થાય, ભસ્મ થાય, ભસ્મ થાય, આમ આમ સફેદ ભસ્મ થાય. એમ આ સુંદર વાત કરી આ દેહની, થોડું સૂક્ષ્મ કારણ અને મહાકારણ. પણ ઓમ ગણવા જાઓ તો આ બધા જ થોડું દેહના આધારે છે. આ ચારે પાછળના જે દેહો બધા કીધા એ બધા આ થોડું દેહના આધારે છે.
દેહ દ્રષ્ટિએ જોવો
આ દેહ ના હોય, આ દેહ ના હોય તો તમે આગળ કોઈ પગલું ભરી શકો? મનુષ્ય દેહ સિવાય મુક્તિ એ તમે મેળવી શકો? કારણ મુક્તિનું દ્વાર એ તો મનુષ્ય દેહ કહીએ. આ જન્મ મરણના ચક્રમાંથી નીકળવો તો આ મનુષ્ય દેહ જ નીકળાય છે, બીજા કોઈ દેહથી નીકળી શકાતું નથી. એ સંતો કહે છે. અને આત્માની વાત, આત્મા ઓમ ઓમ પ્રભાત મહારાજે કીધું કે નિજમો નિજ તે પરમાત્મા, આ કાયામાં વસે તે આત્મા, ગોમો વસે તે જીવાત્મા, અને ઇન્દ્રિયોમાં વસે તે મન. આ એનો એ જ છે, એનો એ જ છે. પણ તમે હોય ચોરીનું સાધન પકડો ચોર, ખેતીનું સાધન પકડો તો ખેડૂત, વેપારનું સાધન પકડો તો વેપારી, અને કદાચ દારૂનું સાધન પકડો તો દારૂડિયા, અને ભજનનું સાધન પકડો તો ભક્ત. તમે એમાંથી કોઈ બદલાણા નથી. પણ ઓય કીધું નિજમો નિજ તે પરમાત્મા. નિજમો નિજ, નિજ એટલે પોતે, અને પોતેમાં જે પ્રકાશ કરી રહ્યો છે એ પરમાત્મા. નિજમો નિજ તે પરમાત્મા, કાયામાં વસે એ આત્મા. કાયામાં, આ કાયામાં વસે તે, અને ગોમાં વસે જીવાત્મા. ગો નામ ઇન્દ્રિયો થાય, ઇન્દ્રિયોમાં વસે તે જીવ. કારણ કે જીવ દશા હોય ત્યાં સુધી ઇન્દ્રિયોનું જ સુખ એને વાલું લાગે. અને વિષયોમાં ભટકે તે મન, વિષયોમાં ભટકે તે મન. પણ એક વસ્તુ શંકર મહારાજે કીધું કે ફેણ, પરપોટા, તરંગો અને પોણી, આ ચારે ચાર બધું પોણી જ છે. પણ પવનના સંગ ભળી ગયો, પવનનો સંગ થઈ ગયો, એમાં ફેણ થઈ ગયું. પવનનો સંગ થયો એમાં પરપોટો થયો, પવનનો સંગ થયો એમાં ઘોડા ચડ્યા, તરંગો થયા. આ બધા પવનનો સંગ છૂટી જાય તો ફેણે મટી જાય, તરંગો મટી, પરપોટાએ મટી, કેવળ શુદ્ધ પોણી જ રહે. પણ આ પેલો સંગ ના છૂટે ત્યાં સુધી મેળ પડે એવો નથી. એ સંગ છૂટે તો જ તમે તમારું મૂળ સ્વરૂપ તમે પામી શકો.
પણ આત્મા તો સો શત્રુએ લાગુ થઈ ગયા.
100% નહીં, 100% સાચી વાત છે.
કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આ સો શત્રુએ આત્માને શત્રુએ સુધારે.
એને લાગુ નહીં થતા. એ બધા મનને વળગ્યા છે. અધિષ્ઠાન પદ બધું મનનું છે.
તો આ તો લોકોને આવું જાણપણું હોય તો
આ મનને અધિકાર બધો આલેલો છે. કારણ કે વિષયો કીધા એ મન મન આવ્યું. ભજન કરવાનું છે કે નહીં? મનને. કારણ મુક્ત કે થવાનું છે? મનને. કારણ તો આનંદમાં કોણ આવે અને ત્યાં ક્રોધમાં કોણ આવે અને ભોગવવું પડે કે નહીં? પોતાને, નિજને.
આ ઈશ્વરોના શીખ્યા.
કારણ કે આત્માની વાત એક વસ્તુ ચોક્કસ એવી છે, આત્મા આત્મા આત્મા, બસ આ તમા, આ તમા, આ તમે. તેમાં કીધું, અરે દેહ દેવળની મોય બોલે તે કોણ છે, મન મંદિરની મોય ડોલે તે કોણ છે, પરા પસંતી મધને આવી ખરી, ઓર કરી વાણીનો વિલાસ ડોલે તે કોણ છે, જાગ્રત સપન સસોપતિ તુરિયા, ઓરે અભિમાનના વિમાન મોલે તે કોણ છે.
પિંડ બ્રહ્માંડની પાર બોલે તે કોણ છે? દેહ દેવળની મોય બોલે તે કોણ છે? શંકરની ઝૂંપડીમાં સર્વનો અભેદ છે, ભેદવાદીઓના કાન ખોલે તે કોણ છે? આ કોણ છે? કોણ? આ બધી અવસ્થાઓ એ ભોગવી રહ્યો છે, કોણ છે? એમાં કીધું હરે રમે અંદર ને બાર એક જ આત્મા, પિંડ બ્રહ્માંડની પાર એક જ આત્મા. પિંડ બ્રહ્માંડની પાર એક જ આત્મા, રમે અંદર ને બહાર એક જ આત્મા. જમ કુંભ મહાજળની મોય, કોઈ ઘડો જળમાં ડબોળ્યો તો ઘડામાં શું છે? જળ. અને ઘડો શેમાં છે? કારણ કે તમે હરીમાં છો ને હરી તમારામાં છે. તેમાં કીધું નામ રૂપ ગુણ કર્મ સાકાર ને સંભવે. નામ રૂપ ગુણ કર્મ આ સાકાર ને સંભવે. સાકાર એટલે જે પકડવામાં આવે, જેનો ફોટો પડે, જેનો વજન થાય, એને સાકાર કીધું. ઓરે નિર્વિકલ્પ નિરાકાર એક જ આત્મા. આ આત્મા નિર્વિકલ્પ નિરાકાર છે, એને વજન નથી, એ આ ફોટોય પડતો નથી, એ આવો આખી દેખાઈ પણ શકતો નથી, એ પકડાતો નથી, એનું વજન નથી કે અને અનેકો નથી, એક છે. અનેકો નથી, એક છે. માયાના આભાસથી જીવ ઈશ કલ્પના. માયાના આભાસથી જીવને ઈશ્વર બે કલ્પના. કારણ કે હવે અવિદ્યાથી જીવ થયો અને માયાથી ઈશ્વર થયો.
ઈશ્વરને માયા.
આ અવિદ્યા છોડે અને પેલો માયા છોડે તો એના મૂળ સ્વરૂપમાં એકમાં જ આવે, બીજું કોઈ આવે? કારણ કે આ બે એક ભસ્મ બની જાય, બે બની જાય તો અંગારોય મટી જાય અને કોલસોય મટી જાય.
પણ એ તો આમાં આ થૂલ દેહમાં સ્વર્ગમાં ને થૂલ દેહમાં જ સત્ય છે એ બધું.
આલો માઇક શેર કરી.
આ મની ગુમાયેલું હોય ને રાખે ને તો આગળ તો કોઈ નહીં, પછી બધું કમ્પ્લીટ જ છે.
પણ એ તો થોડું દેહ આધાર જ જવાય છે ને બધે.
થૂલ દેહ આધારે પણ કરે તો કે
થોડું કરવું એ તો કરવું તો પોતપોતાના અગત્યારો છે, બધાનો કોઈ હિયારો છે નહીં.
મહારાજને પછી માઇક આલો.
આ થૂલ દેહમાં કોણ કરે? આ તો હાલ હોય બેઠા પણ હવારોમાં તો આમાં કોઈ નહીં હોય.
એ પણ એ હવની ભૂમિકા છે મહારાજ, એ બધીની આખા ગામને ભેળું થઈને આમાં કોઈ કરવાનું નથી.
હા, નહીં, આ તો આપણા સત્સંગમાં બેઠા છે આ કોઈ.
આપણે બેઠા છીએ એટલે આપણે બોલતા હોઈએ કે અભળતા હોઈએ કે ગાદલામાં ઉઠાડા પાથરીને ધણી બેહારતો હોય તો ધ્યાન આપણે જ રાખવાનું છે.
હા, એટલે એ તો સજ ને
એ તો પોતપોતાને રાખવાનું છે, એમાં કોઈનો હિયારો નથી, એમાં કોઈ દાવો કરવાનો નથી.
કીધેલું છે કે જેને જ્ઞાન અલૌકિક થાય અને આવાગમન મટે.
એ 100% વાત છે. જ્યાં સુધી વાતામાં છે ત્યાં સુધી,
વાણીમાં વાણીમાં આવે તો સુધી
આ વાતોમાં નહીં.
વાણીની પર્સન વાત.
અને આપણે જે વાતો કરીએ એ પ્રમાણે આપણે જો રહેણી ના હોય તો કોઈ ફળ મળવાનું નથી, કશું ના પડે.
અને આત્મા.
એક જ છે. આત્માની તૃપ્તિમાં તૃપ્તિ ત્રિલોકની. અરે નિત્ય તૃપ્ત નિરાધાર એક જ આત્મા નિત્ય તૃપ્ત છે, એને કોઈ તૃપ્ત થવાની જરૂર રહેતી નથી. શંકર છે બ્રહ્મરૂપ, બ્રહ્મ વિશ્વરૂપ. શંકર બ્રહ્મરૂપ અને બ્રહ્મ આ વિશ્વરૂપ. શારનો શાર એક જ આત્મા. વશિષ્ઠ મહારાજે કીધું, હે રામ, તીન કાલમાં જગત હે નહીં, જગત આ બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. પણ જેની દ્રષ્ટિમાંથી જેના વિચારમાંથી ના નીકળે તો 100% એને સપનામાં આવે આવે ને આવે. પણ જેની દ્રષ્ટિમાંથી નીકળી જશું, જેના વિચારમાંથી નીકળી ગયું છે, એને કોઈ આવતું નથી. જેમ સ્વામી વિવેકાનંદે વિદેશમાં જઈને કીધું હતું કે તમે ભારતમાંથી આવ્યા છો ને આટલી બધી વાત કરો કે હું તો આ એ ભારતની ભૂમિ જ છે, આ હું ઊભો એ ભારતની જ ભૂમિ છે, કારણ કે મને તો ભારતની દેખાય છે, બીજી કોઈ દેખાતી નથી. એવો પોતે સચોટ વાત કરી એમ કે મને ભારતની જ ભૂમિ દેખાય છે. અને શું ફરક આમાં ભૂમિમાં? કોઈ ફરક નહીં. એટલે આત્માની વાત એવી છે, અને આત્મા અજર અમર અવિનાશી છે. શાસ્ત્રોમાં કીધું છે, સંતોએ કીધું છે, ગીતામાં કીધું છે. હમણાં ગીતાના પુરાવા આપ્યા હતા કે આત્માને પાણી પલાળી શકતો નથી, શસ્ત્ર છેદી શકતો નથી, જન્મતો નથી, મોરતો નથી, નાનો નથી, મોટો નથી, અનાદિકાળથી. અને પછી કૃષ્ણ પરમાત્માએ ગીતામાં તો કીધું કે હે અર્જુન, આ પૂર્વે યોગ મેં પૂર્વે સૂર્યને કીધું. આ તને જે વાત કરું છું એ મેં સૂર્યને કરી હતી, સૂર્યએ મનુ રાજાને કરી, મનુએ ઈક્ષ્વાકુ રાજાને કરી, રઘુકુળમાં વંશમાં ઈક્ષ્વાકુ રાજા થયા. અને ઈક્ષ્વાકુ રાજાને કરી અને પછી ઘણા રાજશ્રીઓ, ઘણા મહર્ષિઓ આ વાતને યોગને જાણતા હતા, પણ સમય આવ્યો યોગ આખો દબાઈ ગયો. અને આજે એ યોગ હું તને વાત કરું છું. કો બોલો એટલે અર્જુન કે બીજું બધું તો પછી કહેજો, પણ તમારે ને મારે 9 વર્ષનો ફરક છે ઉંમરમાં, અને તમે કહો છો કે મેં સૂર્યને વાત કરી હતી ને ઓને કરી હતી ને ઓને કરી હતી. એટલે અર્જુનને કૃષ્ણએ કીધું કે તને તારી એ ખબર નથી ને મારી એ નથી, અને મને ખબર તારી હશે અને મારી હશે. અને પછી એનો એ અર્જુન ક્યાં મોડ્યો કે ના, તમે છો એ જ હું છું, બીજો શું નહીં. એ પરમાત્મા સભર ભરેલો છે, કોઈની અણી જેટલી જગ્યા પણ એના વગર ખાલી નથી. પણ એ કઈ દ્રષ્ટિ આપણે જોવે, ચી દ્રષ્ટિ જોવે પછી કારણ કે દ્રષ્ટિ જો ના હોય તો એ દેખાતી, અને કદાચ દ્રષ્ટિ બીજી મળી જાય, ચશ્મા બીજા પહેરી દીધા. જેમ પેલા મહેમાન આવ્યા ને એટલે ચા બનાવી, ચા બનાવી, મહેમાન હતા ચશ્માવાળા, એટલે એ ચા આલી એટલે મહેમાન અલાવ જ મળ્યા. એટલે ઘરધણીએ કીધું કે ઠરી જઈશે, પીવો. કે ના ના ઠારતો નથી, કે તાણે કહ્યું મો ચીડી છે ને તે દેખાય છે પણ નીકળતી નથી. કે ચામો નહીં, તમારા ચશ્માના કાચ ઉપર છે, તમારા ચશ્માના કાચ ઉપર છે. એટલે આ ચોટી છે ચો ના ખોળ છે જો. એટલે જ્યાં સુધી આ ચશ્મા ના બદલાય ત્યાં સુધી એક સ્વરૂપ થાય એવું. તેમાં કબીરે કીધું કે અમારા ગુરુએ અમને દર્પણ દિયા, હું દર્પણ કે મોય દેદાર દરસ્યા. અમારા ગુરુએ અમને દર્પણ આલ્યું ને એમાં અમે જોયું તો કોઈ નાનું મોટું દેખાતું નથી. અને શાસ્ત્રોએ કીધું કે નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ કે કોઈ વૈરાટ, કોઈ નાનો હોય કે કોઈ સૂક્ષ્મ મોટો હોય, પણ સર્વ હરિના ઘાટ. બીજો એકે ઘાટ છે. હરિનો ઘાટ કેમ કીધો? હરિને જોડવા હોય તો આ ઘાટે જ મેળ પડે, બીજા કોઈ ઘાટે મેળ પડે એવો નથી. આમ તો તમે હનુમાનથી ગમે તેવું બોલતા હો કે ગમે તે કરતા હો તો એનું ફળ મળે એવું. કબીર ના પાડી કે હનુમાન કા આશરા છોડી દે, બાલકા ઉલટ કર દે કપના, બિના સમજે નિજ નામ જપે સબ રહેન કા સપના. આપને આપ તાકાત કરી દે, છોડી દે મનની કલ્પના, પ્રગટ દેદાર પાયા પછી જાપ કિસી કા જપના. હું હરિરામ હરિરામ કરતા હો ને બીજી વ્યક્તિ એમ કે આ બેઠા એ હરિરામ, આ ઓળખાણ કરાઈ, પછી એને હરિરામ ચોસે પૂછવા પડું રહેતું, પછી 100 મહિને 12 મહિને આવે તો પણ એ ભૂલતો નથી. તેમ જીવ ઈશ્વર દોનો જુદા પડ્યા બહુ કાળ, જીવ ઈશ્વર દોનો જુદા પડ્યા બહુ કાળ, સુંદર મેળા કરી દિયા સદગુરુ મળ્યા દયાળ. જીવને ઈશ્વર અનાદિકાળથી જુદા, પણ એને બેને સદગુરુ દ્વારા ભેળા કરી દીધા. અને ભેળા કર્યા પછી જીવ જીવ નારે ઈશ્વર ઈશ્વર નારે, આ બેની ભૂમિકા મટી જાય. જેમ હળદર ને ખારો બે પડીકીઓ જુદી છે, ત્યાં સુધી બે હળદર હળદર અને ખારો ખારો રહે. પણ કોઈ જ્ઞાની પુરુષ એનો વિવેકી આવે ને બેને ભેળું કરી દે તો કંકુ બની જાય, રૂપ બદલાય, રંગ બદલાય, નોમ બદલાય, કોમે બદલાઈ જાય. પણ આ ભેળું કરે તો કે ભેળું કરવાની ખબર છે તમને, પણ પડી ગયો લાઈન તમે ઘરમાં પડી મેલો તો 100 વર્ષ સુધી પડી રહી, પણ એ કંકુ બને. ભેળી કરવાની તમારી અગત્યનો તમારો છે. એમ જીવ ઈશ્વર બેને જોણવાનો અને જોણી ભેળા કરવાનો અગત્યનો સદગુરુ દ્વારા તમારો છે. અને સદગુરુ દ્વારા તમારો છે, તમે એ દ્વારા જો ના ભેળા કરી શકો તો જીવ જીવ રહે, ઈશ્વર ઈશ્વર રહે. જેમ લગ્ન થાય, લગ્ન થાય એટલે લગ્નનો ટાઈમ કેટલો, હસ્તમેળાપનો કેટલો ટાઈમ? 5-10 મિનિટ, અડધો કલાક. પણ સોદો આ અત્યારે તમે ગુરુ મહારાજના ચરણોમાંથી ઉઠો એટલે 2 કલાક 4 કલાક, પણ સોદો પછી રહેણી ઉપર રહેવાનું કે ના રહેવાનું? ગુરુ મહારાજે એક સ્વરૂપ બતાવ્યું છે, તો પછી હવે આપણા પછી આપણે દર્પણ આમ ફેરવી દેવાનું કે મને હવે એક સ્વરૂપ દેખાય છે કે જુદું જુદું દેખાય છે, એ પોતે વિચાર કરી દેવાનો. અને ગુરુ મહારાજે આપેલા જો વચન ઉપર તમે આપણે રહીએ તો 100% એને બીજું આ ત્રણ કાળમાં બીજું ચોય દેખાય એવું નથી. એવું જ્ઞાન પીરસ્યું છે, દરેક સંતોએ પીરસ્યું છે, પણ એને આપણે અનુભવમાં મૂકતા નથી, વાગોળતા નથી, એટલે એનો સાચી મજા આપણને આવતી નથી. ઓણીઓમાં ચોખ્ખું કહે છે, ભક્તિના ભેદ ઝાઝા. સુંદર વાણી બોલ્યા કે વિરાજી મારા ભક્તિના ભેદ છે ઝાઝા. આ ભેદ એનો ભેદ ઝાઝો છે. આ ભેદને તમે એક બાજુ ના કરો ત્યાં સુધી મૂળ વસ્તુ પામી શકો. આ લોકમાં એ સર્વનો ઉપરી એ જ આપણો રાજા. અને એમાં નિરોધ કાવ્યમાં પૂછજો, કૌંસમાં લખ્યું છે આત્મા, ને તે લખેલા જવાબો છે. આ લોકમાં એ સર્વનો ઉપરી એ જ આપણો રાજા, શરણ ધર્મમાં શાની રાખો, છોડો સર્વની લાજા. ચારને છોડી આઘા ના ખાઈએ, એ બોલ્યા હતા, ચારને છોડી આઘા ના ખસીએ, રાખીએ ચારની માજા. મૂળ ધર્મનો માર્ગ મૂકીને ખસીએ તો થાય અકાજા. મૂળ ધર્મ તમારો શું છે એ મેલીને જો છોડો તો અકાજા, એટલે તમારું કાર્ય થાય. ચારને છોડી આઘા ના ખસીએ, રાખીએ ચારની માજા. આ એ નિરોધ મહારાજે વર્ણાશ્રમને કીધું કે વર્ણાશ્રમની જરૂર છે અને વર્ણાશ્રમની એની માજા રાખીને તમારે આગળ હેડવાનું છે. હાડ ચિંતાને અડબંગ લગાવે, પહેરે ભગવા વાઘા, તોય અર્થ રહ્યો અધૂરો, ગર્વ ભરેલા ગાજા. ભક્તિના ભેદ ઝાઝા વિરાજી મારા, ભક્તિના ભેદ ઝાઝા. તુરિયા પાર વસે છે વાલો, તને ગમે તો જા. આ તુરિયા પારની વાત કરી, તુરિયા અવસ્થા છે, એની પેલી બાજુ વહે છે. તુરિયા પાર વસે છે વાલો, તને ગમે તું જા, માથા કુટુંબો ગયો જન્મારો, હરી મળવાના સોસા. આવીને આવી માથા કુટુંબો કે આખો દાડા રાતો જતી રહી, પરમાત્મા મળવાના. મુક્તિને માટે જુક્તિ બતાવી, ખોલ દિયા દરવાજા. આ તમે જુક્તિ બતાવી હોય તો સફરજન બતાવ્યું એટલે સફરજનને 84 મટાડવાની છે. કેળું બતાવ્યું તો કેળાને બતાવવાની છે. કેળાને ચીર્યું, એટલે આ કેળાને આમ 84 મટાડવાની, કેળું દ્રષ્ટાંત છે, સફરજન દ્રષ્ટાંત છે, પણ સિદ્ધાંત ઉપર ઓય આપવું પડે. તેમાં કીધું કે મુક્તિને માટે યુક્તિ બતાવી, ખોલ દિયા દરવાજા, નિરત નામની કુંચી દીધી સદગુરુ ગરીબ નિવાજા. આ નામની ચાવી એવી આલી ને જો લગાવો એ લાગે લાગે ને લાગે. અને બધા જ સંતોએ એ જ ગાયું છે, બીજે કોઈને ગાયું એ જ ગાયું. આ બ્રહ્માનંદે કીધું કે જો નામ કા પ્રતાપ તુજે યાદ હો યાદ ના હો. જો નામ કા પ્રતાપ, પહેલા દે ચાબુક અસુરે ચાબુક મારિયા, પહેલા દે નામ ઉચ્ચારિયા, उसके नक्शे असुर संहारिया, तुझे याद हो याद ना हो। ध्रुव को पिता निकाल दिया, प्रभु चरण में चित्त लाद दिया, उसको अविचल धाम दिला दिया, तुझे याद हो याद ना हो। जो नाम का प्रताप तुझे याद हो याद ना हो। એટલે નામ અનામ, દેવાણીમાં કીધું છે ને, અનામી નામને જાણ્યા વિના નાવે બુદ્ધિ મો બળજો, પાણી દેખીને પીવા ગયો અંતે ઝોઝવાનું નીરજો. અનામી નામને જાણ્યા વિના અજાણ્યા પંથી પંથે પડ્યા, હતા હૈયા ન ભોટજો, કાયર ઓળવું લીધા સાથમાં ત્યાં થઈ કપડાની લૂંટજો. અનામી નામને જાણ્યા વિના બંદૂક ભરી બે નાળની, નથી દારૂ મોદમ જો, ભડાકો કરીને શું ભાળશો, સોમું તાક્યું નથી નિશાન જો. અનામી નામને જાણ્યા વિના. હોમું નિશાન તો કોક હોવું જોઈએ. રંભાનું રૂપ જોઈ થયો પુરુષને પ્રેમ જો, ફુસલાવી પરણી ગયો ફાતડો, નાવડી રંભાની રીત જો. અનામી નામને આ ફાતડાને અંગારી લગ્ન નોંધી કરી દીધા. કોને તમે લુગડા લાવી આલવાનું ખવડાવવાનું જ કે બીજું કોઈ ખરું? ખબર જીવે તારુંથી ખવડાવવાનું. એ તો કે હું તો નહીં જઉં છું. લ્યો બોલો. એમ ઘણા તમે નહીં જોતા, 12 મહિને જેટલું તમે આલશો, જેટલું લખી આલશો, જેટલું ફાળામાં આલશો, આ કે હું એવું બધું કોઈ હોતું નથી. કારણ કે હું સંતોએ ના પાડી અને શાસ્ત્રોએ ના પાડી અને ઇતિહાસોએ ના પાડી. કારણ કે ઇતિહાસમાં કીધું કે સાસ ઘર જમાઈ બુરો, સાસરામ જમાઈ રહેતો હોય તો બુરો, ભગીને ઘેર ભય બુરો, ભગીને એટલે બેનના ઘેર ભય રહેતો હોય તો સુરન મેં ભાગનો બુરો.
રણે ચડ્યો અને બધા હળવો ભાગે તો કે બુરો. પેટ પંપાળ બુરો. પેટ પંપાળે કે તમે ખાધું એટલે તો છોકરો બોરો જે થવું થાય એ પણ બુરો. કવિ ગંગ કહે સુનસા અકબર સબસે બુરો મોગણો. માગવું એ હવનાથી બુરામાં બુરો.